રાજકોટમાં સ્થળાંતર રિનોવેશન કૌભાંડનો આરોપ. જિલ્લા પંચાયત પ્રમુખ, કારોબારી ચેરમેને આપ્યા તપાસના આદેશ. બાવીસ એસી રીઇન્સ્ટોલ કરવા બાવીસ લાખના ખર્ચનો દાવો. ટોયલેટના રિપેરિંગ પાછળ સોળ લાખના ખર્ચનો આરોપ. આરોપો બાદ સિત્તેર લાખના બિલ રોકવામાં આવ્યા. નીલદ્વીપ એજન્સીને સોંપાયો છે કોન્ટ્રાક્ટ.
રાજકોટ જિલ્લા પંચાયત કચેરીની અંદર મોટા પ્રમાણમાં કૌભાંડ થયાનો આક્ષેપ વિરોધ પક્ષના નેતા છે મનસુખભાઈ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. જે પ્રથમ આપણે જે બાથરૂમ છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. બાર લાખ રૂપિયાનો ખર્ચ બાથરૂમ પાછળ કરવામાં આવ્યો છે. અહીંયા બરોબર સાફ સફાઈ પણ કરી નથી અને બાર લાખ રૂપિયાનો ખર્ચ કર્યો કઈ રીતે તે સૌથી મોટો સવાલ છે. અલગ અલગ નળ ફિટિંગ અને અલગ અલગ જે આ નળની કિંમત કદાચ હશે બસો થી ત્રણસો રૂપિયા હશે. બાર લાખ રૂપિયાનો ખર્ચ જે બાથરૂમ ફિટિંગની અંદર કઈ રીતે થઈ શકે એ સૌથી મોટો સવાલ છે. અહીંયા બિલ્ડિંગની અંદર જે ટોયલેટ અને જે સોળ લાખ સોરી સોળ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. તમે શું કહેવા માંગશો? તમે જે આક્ષેપ કર્યો છે કયા આધારે આક્ષેપ કર્યો છે અને તમારી પાસે શું પુરાવા છે?
આ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર મેં આ જે બિલ્ડિંગ છે એ ફેરવવામાં આવ્યું એના સંદર્ભમાં એક પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ રિનોવેશન અને ટ્રાન્સપોર્ટેશનનો કેટલો ખર્ચ કરીને આ તમે બિલ્ડિંગ છે એ બદલાવવામાં આવી, તો એના અનુસંધાનમાં એમણે સિત્તેરથી પંચોતેર લાખ રૂપિયાનો મસ્ત મોટો ખર્ચો થયો હોય એવા મને જવાબો આપવામાં આવ્યા. હું આપને દેખા બતાવવા માંગીશ કે જો આ ટોયલેટના નામે સોળ લાખ ઉપરનો ખર્ચો કરવામાં આવ્યો છે, જો આમાં એક પણ કોઈ જાતનું કાંઈ કામ કરવામાં આવેલ નથી. તમે આ બાજુ ટોયલેટમાં પણ જુઓ, એક પેલું ટોયલેટમાં પણ કંઈ ફિટ કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર ખોટા બિલ બનાવી અને જવાબદાર અધિકારીઓ અને જવાબદાર પદાધિકારીઓએ મસ્ત મોટું કૌભાંડ છે એ કરવામાં આવેલું છે.
રાજકોટ જિલ્લા પંચાયતની અંદર ચોર્યાસી લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો અને એ પણ સ્થળાંતર પાછળ. પીજી કિયાડા આપણી સાથે છે, કારોબારી ચેરમેન છે. પીજી, આટલો બધો ખર્ચ શેમાં શેમાં તમે કર્યો છે અને જે રીતે ભ્રષ્ટાચારના આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે, સ્થાનિક મીડિયા દ્વારા પણ અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા છે, આપે જોયું હશે, આપ શું માનો છો?
જો વિપક્ષના વિપક્ષને તો એનું કામ છે કે કોઈ પણ આક્ષેપો કરવા, એ પણ મીડિયાએ જે આક્ષેપો કર્યા છે એને ધ્યાનમાં લઈને હું એમ કહું છું કે એક પત્રકારિત્વ જો જગત કાંઈક બહાર આવતું હોય અને ખોટું થતું હોય અને જો એ બહાર આવતું હોય તો એની તપાસ તટસ્થ રીતે તપાસ કરાવશું અને એની અંદર કોઈ પણ સંડોવણી છે, કોઈ પણ ખોટું થયું છે તેની મત કાયદેસરના પગલાં લેવામાં આવશે. અને પેમેન્ટ અમે કર્યું નથી એટલે કદાચ એનું ગમે એ છે તો એનું પેમેન્ટ અમે બાદ કરી લેવું.
બીજી પણ આપ વર્ષોથી એક ખેડૂત પુત્ર છો, વર્ષોથી રાજકારણમાં જોડાયેલા છો, તમને શું લાગે છે, પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે આટલો બધો ખર્ચ ન થવો જોઈએ?
હું સમજી ગયો, પણ હું એવી રીતે કેમ કહી શકું? કોઈ આક્ષેપ થયા છે એની તપાસ કર્યા પછી જ ખબર પડે ને. આપણે કેવી રીતે કહી શકીએ કે આ ખોટું થયું છે એમ?
કોણ તપાસ કરશે?
તપાસ ઉચ્ચ અધિકારી પાસે તપાસ કરાવડાવશું આના.
બરોબર.
હા, જે જે અત્યારે બાંધકામ વિભાગ છે એનો અધિકારી નહીં, બીજી ઓફિસના અધિક્ષક ઇજનેર કેવા કોઈને તપાસ આજે અપાવી દઈએ અમે.
દરેક ખર્ચ દસ લાખ ને બાર લાખ થાય કઈ રીતે તમે કયો? કદાચ હાલો નવી વસ્તુ લીધી હોય તો આપણે ખર્ચ થાય, પણ દરેક વસ્તુના દસ લાખ બાર લાખ, ખાલી ટ્રાન્સફર કરવાના બાર લાખ રૂપિયા, દસ લાખ.
પણ એમાં એમાં ઘણી વસ્તુ આવતી હતી, એક વસ્તુ જ નહોતી. પણ તમે એમ કહો આપણે હવે તપાસ કરાવ્યા સિવાય તો ખબર ન પડે એમ.
તમને શું લાગે છે? દિલ ઉપર હાથ રાખીને કેજો, ખરેખર ખરેખર હાથ હાથ નથી રાખવો તો ક્યાંક ખોટું થયું હોય.
ખોટો થયો હોય તો આપણે તપાસ કરાવડાવી છે, બહુ ચોખ્ખી વાત છે.
હાથ નથી, તમે હાથ નથી રાખવો, હું હું સાચો હોય તો હું હાથ રાખું છું, તમે રાખો.
મેં નથી કર્યું ને એટલે હું કેવી રીતે કહી શકું? આ કામ મેં નથી કરાવડાવ્યું ને, એટલે મારી જવાબદારી છે કે ખોટું થયું હોય તો એની તપાસ કરાવવી જોઈએ, એની માટે જે તે કોઈ પગલાં લેવડાવવા જોઈએ, એ અમારી જવાબદારી છે, એ અમે કરાવવા તૈયાર જ છે.
પણ એમ તો કારોબારી છે એમ નહીં. તમે કોણ તપાસ કોણ કરશે? કેમ કે આમાં તો ઓલું રીંગણા જેવું ન થાય, ચાર પાંચ લઈ લઉં, દસ બાર લઈ લઉં, એના જેવું ન થાય, વાડી જેવું ન.
ના ના રિંગ તપાસમાં એમાં એવું છે, ડીડીઓ સાથે હું બેહું, ડીડીઓની એને નક્કી કરી લઈ કે ભાઈ કોના અધિકારીને તપાસ સોંપવી, પછી અધિકારીને સામે જાણ કરીને બોલાવવા પડે. એ અધિકારી એમ કે વાંધો નહીં હું તપાસ કરી દે, અથવા નકર અમારે સરકારમાં આદેશ કરાવવા પડે કે ભાઈ અધિકારીને તપાસ આપો એમ.
બરોબર, ઉચ્ચ અધિકારી તપાસ કરશે.
પેલા તો જો અહીંથી ડીડીઓ કહે કે તમે અમારે આ આ બાબતની તપાસ કરી દો, એ તપાસમાં જો ના પડે તો અમારે સરકારમાં જ કેવડાવવું પડે કે ભાઈ આ જે ભ્રષ્ટાચારની જે આક્ષેપો છે એની તપાસ માટે અમને કોઈ તટસ્થ અધિકારી આપો.
તમને એવો કયો ખર્ચ લાગે છે કે આ થોડોક વધારે થયો હોય, એવો કયો લાગે છે? આમાંથી આટલા બધા ખર્ચ છે એમાં
છે હશે થોડું જાજુ તમને એવું લાગતું હોય તો અમે ના નથી પાડતા, પણ તપાસ કરાવ્યા કેડે ખબર પડે ને. મારે
તમને કેવો લાગે? અમને તો બધા ખર્ચ વધારે લાગે, તમને એવો કયો ખર્ચ લાગે છે કે આ બાર લાખ કે દસ લાખ નો હોવા જોઈએ? એકાદો કોઈ નહીં.
તપાસ કર્યા એમને તપાસ કર્યા છે,
તપાસ તો તમે કરવાના છો, સારી બાબત છે, તમે ક્યાંય આમાં ઇન્વોલ્વ નથી એ પણ તમે કીધું, બરોબર? તો તમે તપાસ કરાવશો, પણ એવો કયો ખર્ચ લાગે છે કે તમને આમાં વધારે લાગે છે?
કદાચ સફાઈમાં એમાં વધારાનો ખર્ચ થયો એવું દેખાય છે તો આપણે એ એને એને તપાસ કરાવડાય જોઈ લેવું.
કેટલો થયો છે સફાઈનો ખર્ચ?
એ તો ટોટલ ખર્ચા બધા એમાં ભેગા નાખેલા છે ને, અલગ અલગ પાડેલા એકેય નથી.
પાડલિયા સાહેબ, પાડલિયા સાહેબ, આટલો બધો ખર્ચ જે આક્ષેપ થયો છે, આપ શું માનો છો? એક ધારાસભ્ય તરીકે તપાસ થવી જોઈએ, કેમ કે ચોર્યાસી લાખનો ખર્ચ છે.
એટલે આ વિગત બરાબર મને માહિતી નથી, હું તો બીજા કામ માટે આવ્યો છું, પણ કઈ બાબત છે જરાક વિગત કહો તો હું.
અચ્છા, ચોર્યા ટ્રાન્સફર કરવાનો ચોર્યાસી લાખનો ખર્ચ, મીડિયાના અહેવાલો તમે જોયા હશે કે જિલ્લા પંચાયતમાં વધારે ખર્ચ થયો છે.
હવે ઘણીવાર આપણે એવું લાગતું હોય છે કે વધારે ખર્ચ, પણ જે જનરલી ડીડીઓના નેતૃત્વમાં બધું થતું હોય છે, ખાલી પદાધિકારીઓથી નથી થતું હોતું.
તપાસના આદેશ પણ આપ્યા છે.
તપાસના તો તપાસનો રિપોર્ટ આવવા દો, તપાસનો રિપોર્ટ આવશે એટલે બધું પારદર્શક જ થશે.